નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ ગેલેલિયો, જે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો દવા આવે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીએ. ગેલેલિયો આપણે ત્રણ પ્રકારના આવે, એક ગેલેલિયો, બીજા નંબરમાં આપણે ગેલેલિયો સેન્સા અને ત્રીજા નંબરમાં આપણે ગેલેલિયો વે. આ ત્રણ પ્રકારના ગેલેલિયો આવે અને આ ત્રણે ત્રણમાં એક ટેકનિકલ આપણે સેમ ટેકનિકલ આવે. પાઇક્રોસ્ટ્રોબિન જે ટેકનિકલ આવે એ ત્રણેયમાં સરખું આવે, પણ તેમાં આપણે જે પર્સન્ટેજ હોય તેમાં ફેરફાર આવે. જે આપણે ગેલેલિયો આવે તેમાં આપણે પાઇક્રોસ્ટ્રોબિન બાવીસ પોઈન્ટ બાવન ટકા એસી ફોર્મમાં આવે છે. આ આપણે જે રોગ ગેલેલિયો આવે એમાં એક ટેકનિકલ જ આવે છે અને જે ગેલેલિયો સેન્સા આવે તેમાં આપણે પાઇક્રોસ્ટ્રોબિન છ પોઈન્ટ ઇઠોતેર ટકા પ્લસ એમાં બીજું આપણે ટ્રાઇસાઇક્લોઝોલ વીસ પોઈન્ટ તેત્રીસ ટકા એસી ફોર્મમાં આવે છે. અને જે ગેલેલિયો વે આવે, ત્રીજા નંબરનું જે ગેલેલિયો વે આપણે કીધું, તેમાં આપણે પાઇક્રોસ્ટ્રોબિન સાત પોઈન્ટ જીરો પાંચ ટકા પ્લસ પ્રોપિકોનાઝોલ અગિયાર પોઈન્ટ એકોતેર ટકા એસી ફોર્મમાં આવે છે. આ રીતના આ ત્રણેયમાં ટેકનિકલ આવે છે. અને આપણે આ હવે આના ફાયદાની વાત કરીએ તો એક તો આપણે જે જીરામાં કાળી શરમી આવે તેમાં જોરદાર રિઝલ્ટ છે આપણે આ ગેલેલિયોનું. આપણે આ કોર્ટેવા કંપની આ ત્રણ અલગ અલગ પ્રકારના બનાવેલા છે. એમાં સારામાં સારું જો આ ગેલેલિયો આવતું હોય તો જે આપણે ખાલી ગેલેલિયો આવે તે સારામાં સારું, ત્યાર પછીનું ગેલેલિયો સેન્સા અને ત્યાર પછીનું ગેલેલિયો વે. આપણે કાળી શરમીમાં એક સારામાં સારું આનું રિઝલ્ટ આવે. આ આપણે એક પ્રિવેન્ટિવ અને ક્યુરેટિવ બંને રીતનાનો છંટકાવ કરી શકાય. રોગ આવ્યા પહેલાં પણ આ દવાનો છંટકાવ કરી શકાય અને રોગ આવ્યા પછી પણ આ દવાનો છંટકાવ કરી શકાય. અને એક આ આપણે સિસ્ટમિક દવા છે, એટલે કે તમે સ્પ્રે કરો એટલે આખા છોડમાં પ્રસારિત થઈ જાય, એટલે એક સિસ્ટમિક દવા છે. અને સિસ્ટમિક સાથે એક ટ્રાન્સલેમિનાર પણ આ દવા છે, એટલે કે તમે છંટકાવ કરો એટલે જે આપણું પાન હોય છોડનું તેમાં અરસપરસ રીતના પ્રસરિત થઈ જાય, એટલે ટ્રાન્સલેમિનાર અને સિસ્ટમિક બંને રીતના આ દવા વર્ક કરે છે. અને આ દવા છંટકાવથી આપણે એક ફ્લાવરિંગ સ્ટેજમાં જીરું હોય ત્યારે આ દવાનો છંટકાવ કરી શકાય, એટલે કે આ દવા ફૂલ ફાલમાં પણ એક સારો ફાયદો કરે છે, વજન વધારામાં પણ એક સારો ફાયદો કરે છે અને દાણો ચમકદાર બનાવે છે. અને બીજું આપણે આ ગેલીલિયો જે દવા આવે તે એક આપણે જીરું હોય તો જીરુંના છોડમાં એક ગ્રીનરી લાવે. આપણે એમ કહી શકાય કે આ દવા એક ફંગીસાઇડ પણ છે અને એક નરવાઈનું કામ પણ આ દવા કરે છે. અને આપણે કાળિયા એટલે કે કાળી શરમીમાં એક સારામાં સારું આ દવાનું રિઝલ્ટ મળે છે આપણે. અને ઘણા ખેડૂત મિત્રોએ આ દવાનું જેને ઉપયોગ કરેલો છે તે ખેડૂત મિત્રોનું એમ કહેવું છે કે ગેલેલિયો દવા છંટકાવથી આપણે દાણાની ક્વોલિટીમાં ખૂબ જ ફરક પડે, એક ચમકદાર દાણો બંધાય અને માર્કેટમાં આપણે ભાવમાં પણ સોથી દોઢસો રૂપિયાનો ફરક પડે. આ દવાનો છંટકાવ જે ખેતરમાં કરેલો હોય તે એમનો દાણો ચમકદાર અને સારો ક્વોલિટી, એક દાણાની ક્વોલિટી સારી બને એમ કહી શકાય. બીજું આપણે કિંમતની વાત કરીએ તો ગેલેલિયો આવે, જે રોગું ગેલેલિયો આવે તેની એક લીટરની કિંમત ચાર હજારની આજુબાજુ હશે અને જે ગેલેલિયો સેન્સા આવે તેની એક લીટરની કિંમત બે હજારની આજુબાજુ હશે અને જે ગેલેલિયો એ આવે તેની ચારસો મિલીની કિંમત, ચારસો એમએલની કિંમત સાતસોની આજુબાજુ હોય છે. કિંમતમાં થોડો ઘણો અલગ અલગ વિસ્તાર પ્રમાણે ફેરફાર થતો હોય છે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.